આરપાર જતા નથી. બીજા એવા વૈજ્ઞાનિક થઈ ગયા આઇન્સ્ટાઈન, એને એવું કીધું હતું ભવિષ્યમાં લોકોને દવાઓ લાગુ નહીં પડે. અત્યારે આપણે જોઈએ છીએ એલોપેથી, આયુર્વેદિક, નેચરોપેથી, ઘણા બધા દર્દીઓને દવાઓ લાગુ પડતી નથી. તો ત્યારે ભવિષ્યમાં ફ્રીક્વન્સી થેરાપીનું સંશોધન થાય અને ફ્રીક્વન્સી થેરાપી આવનારા સમયમાં મેડિસિનની દુનિયા બદલી નાખશે. જેમ કે ટેકનોલોજીની દુનિયામાં ફોન આવ્યો, પૂરી દુનિયા બદલી ગઈ, એવી રીતે આ થેરાપી ડિવાઇસ અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી છે. આના ઉપર પૂરા બ્રહ્માંડમાં બીજી કોઈ ટેકનોલોજી નથી. ભવિષ્યમાં આવે તો વાત અલગ છે. અને એમાં પણ આજે મશીન બનાવ્યું છે, મલેશિયન કંપની છે પ્રાઇમ, એ કંપનીના સાયન્ટિસ્ટોએ ઘણા વર્ષોની મહેનત અને કરોડો અરબો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટ પછી આ ડિવાઇસ બનાવ્યું છે. પહેલું ડિવાઇસ આ લોકોએ બે હજાર વારની જગ્યામાં બનાવ્યું, બીજું એના કરતાં અડધું, ત્રીજું એના કરતાં અડધું, અને બહુ મહેનત પછી ફાઇનલી આવડું નાનું એવું મશીન બનાવ્યું. મશીન તમે જોવો ને તો આવું સિમ્પલ સોબર લાગશે, પણ મશીનની અંદર ત્રણ ટેકનોલોજી છે. એક છે ટેરાહર્ટ્ઝ, બીજી ક્વોન્ટમ અને ત્રીજી ઓપ્ટિકલ. આ ત્રણ ટેકનોલોજીનો સમન્વય થયો છે એટલે અદ્ભુત પરિણામ આપે છે. હવે તમે આ થેરાપી લ્યો એટલે તમને એવું લાગે કે આમાંથી ગરમ હવા નીકળે છે. ગરમ હવા નથી, ટેરાહર્ટ્ઝ નામની ફ્રીક્વન્સી નીકળે છે ને એ ફ્રીક્વન્સી તમારા બોડીમાં ત્રીસ સેન્ટીમીટર અંદર આરપાર જાય છે અને એ સેલ ઉપર કામ કરે છે. કેવી રીતે? તો કે આપણું શરીર સેલથી બનેલું છે, કોષોથી. જેમ જેમ આપણી ઉંમર વધે એમ નવા સેલ બનવાની સંખ્યા ઘટે. હવે નવા સેલ બનવાની સંખ્યા ઘટે એટલે મરેલા સેલની સંખ્યા વધે, અને મરેલા સેલની સંખ્યા વધે એટલે બીમારી આવે. બીજું, અત્યારે આપણે જે ખોરાક ખાઈએ છીએ કેવો ખાઈએ છીએ? કેમિકલવાળો, રાસાયણિક ખાતરવાળો, જંતુનાશક દવાઓ. એના કારણે આપણા સેલ ડેમેજ થાય ને એક સેલ ડેમેજ થયો હોય તો બીજાને કરશે, બીજો ત્રીજાને કરશે, અને બહુ બધા સેલ ડેમેજ થાય તો બીમારી આવશે. હવે આ થેરાપી લેવાથી ફાયદો શું થાય? તમારા શરીરમાં જેટલા પણ મરેલા સેલ છે, જેટલા પણ રોગવાળા સેલ છે એને નાશ કરશે. જે જીવિત સેલ છે એને સર્વિસ કરશે, રિપેર કરશે, એની તાકાત વધારશે, એની એનર્જી વધારશે, એની લાઈફ વધારશે. રેગ્યુલર જો આ થેરાપી લેવામાં આવે તો તમારા શરીરની અંદર એવી શક્તિ પેદા થાય કે ઓટોમેટિક નવા સેલ બનવાની સંખ્યા વધશે. હવે આ ત્રણ કામ થાય તો તમે સમજી શકો કોઈ પણ બીમારી સારી થાય. કઈ કઈ બીમારીમાં કામ કરે? તો કે આ એક જ મશીન એક હજાર પ્રોબ્લેમમાં કામ કરે. આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તાવ આવતો હોય તો આપવાનું નથી. બાકી બધી કેન્સરમાંય કામ કરે છે ને કિડનીમાંય કામ કરે, અને એમાંય દુખાવાના પ્રોબ્લેમ હોય અને બ્લોકેજના પ્રોબ્લેમ હોય એમાં તો એકસો ને વીસ ટકા રિઝલ્ટ છે. એમાં પછી દુખાવામાં કમર, ગોઠણ, ખંભો, પછી નસ દબાતી હોય, ગાદીનો પ્રોબ્લેમ છે, સ્નાયુનો પ્રોબ્લેમ છે, હાડકાનો પ્રોબ્લેમ છે, સો ટકા રિઝલ્ટ. આની સો ટકા રિઝલ્ટ ગુજરાત, અમદાવાદ કે ઈડર પૂરતું નથી, વર્લ્ડ વાઇડ સો દેશોની અંદર આ વસ્તુ વપરાય છે. અને એ લોકોએ એ એ લોકોમાં આપણને એકસો ને વીસ ટકા રિઝલ્ટ મળ્યું છે. એટલે સો લોકોને થેરાપી આપો, નવ્વાણું લોકોને રિઝલ્ટ મળે. એમાં દુખાવાના પ્રોબ્લેમમાં તો તમને અહીંયા સુધી કહી શકું, કદાચ ડૉક્ટરે એવું કીધું છે આ ગોઠણનું ઓપરેશન કરવું પડશે તમારે, છ મહિના દિવસમાં બે વાર આ થેરાપી લ્યો અને આનાથી ચાર્જ કરેલું પાણી પીવું, છ મહિના પછી ડૉક્ટરે એમ કે તમારા ગોઠણ નવા થઈ ગયા. આ લેવલ ઉપર આ વસ્તુ કામ કરે છે, તમે વિચારો, બરાબર? અને હવે તમને કાંઈ પ્રોબ્લેમ નથી અને લગાતાર પાંચ છ મહિના થેરાપી લ્યો છો તો તમને શું ફાયદો થાય? બે જાઓ. તમને ખ્યાલ છે, મોટા મોટા હીરો હિરોઈન હોય ને એની ઉંમર થઈ ગઈ હોય ને છતાં એ નાના દેખાતા હોય. શું કામ? તો કે બહારથી સ્ટેમ સેલ ઇન્જેક્ટ કરા કરતા હોય. હવે સ્ટેમ સેલનો પહેલો ડોઝ ત્રીસ લાખ રૂપિયાનો થાય, જે સામાન્ય માણસ ન કરી શકે. તમારા ને મારા બોન મેરોમાં સ્ટેમ સેલ હોય છે. રેગ્યુલર પાંચ છ મહિના થેરાપી લેવો એટલે તમારા સ્ટેમ સેલ એક્ટિવ થઈ જાય, અને સ્ટેમ સેલ એક્ટિવ છે એટલે તમારી કિડની, લીવર, હૃદય, ફેફસા સિત્તેર ટકા તમારા ઓર્ગન નવા થઈ જાય. તમને એવું લાગશે તમે પંદર વર્ષ નાના થઈ ગયા. આ એક્ઝામ્પલ હું કામ આપ્યું, તમને ખ્યાલ આવે કયા લેવલ ઉપર કામ કરે, બરાબર? હવે એક તમને માનો કે આજે ડેમો આપ્યો એટલે તમને બે પાંચ ટકા રિઝલ્ટ દેખાય, પણ જો તમારે જે પ્રોબ્લેમ છે એ જડ મૂળથી સોલ્વ કરવું હોય તો ચારથી છ મહિના થેરાપી લેવી પડશે. હવે એક ઉપયોગ છે થેરાપી, બીજો ઉપયોગ છે પાણી. આપણા બોડીમાં સિત્તેર ટકા પાણી છે અને આપણા શરીરમાં નેવું પંચાણું ટકા જે પ્રોબ્લેમ આવી પાણીના હિસાબે આવે. અત્યારે આપણે જે પાણી પીએ ને જાડું પાણી પીએ, આપણા સેલ આસાનીથી એબ્ઝોર્વ નથી કરી શકતા. એક લીટર પાણીમાં તમે આની એક મિનિટ ફ્રીક્વન્સી આપો છો, પાણીને એકદમ પતલું કરી દે, અને પતલું પાણી પીવાથી ગેસ, એસિડિટી, કબજિયાત, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, ઘણી બધી એવી બીમારી છે કે આ ચાર્જ કરેલું પાણી પીવાથી બધી બીમારી દૂર થશે. હવે આ કોને નથી અપાતી? તો કે આ લેડીઝ હોય અને પ્રેગ્નન્સી હોય તો નથી આપવાની, પીરિયડમાં હોય લેડીઝ તો નહીં આપવાની. પછી તમારા શરીરમાં કોઈ સ્પેર પાર્ટ ફિટ કર્યું હોય તો એવી જગ્યાએ નથી આપવાની, બરોબર? થેરાપી લીધા પહેલાં ચાર્જ કરેલું વધુમાં વધુ પાણી પીવાનું, લીધા પછી પણ ચાર્જ કરેલું પાણી પીવાનું, અને જમવાનો એક કલાકનો ગેપ રાખવાનો. જમ્યા છો તો તરત જ નથી લેવાની, એક કલાક પછી. થેરાપી લીધી તો તરત જ નથી જમવાનું, એક કલાક પછી, બરાબર? થેરાપી લીધા પછી ચાર કલાક સુધી નાહવાનું નથી, નાહ્યા પછી તરત જ તમે લઈ શકો છો, બરોબર? બાકી આના રિઝલ્ટ અદ્ભુત છે. તમને અમે યુટ્યુબની લિંક મોકલશું, તમે જોજો એટલે તમને ખ્યાલ આવશે. હવે તમારે કાંઈ પૂછવું હોય તમે પૂછી શકો છો. ઓકે.